હમ
પાયલબેન, ગુજરાત હાઈકોર્ટ સુધી આવવું પડ્યું, ન્યાયના દ્વાર ખખડાવવા પડ્યા છે. શું આશા છે ન્યાયપાલિકા પાસે અને ખાસ કરીને શું ફરિયાદના આધાર ઉપર તમે અત્યારે કોર્ટમાં આવ્યા છો?
હા, ફરિયાદના આધારે.
હા, એટલે શું તમારી માંગણી છે એમાં? તમે અત્યારે કોર્ટમાં આવ્યા છો, એની પાછળનો આશય શું છે?
મને પૂરેપૂરો ન્યાય મળે અને ગુજરાતની કોઈ પણ દીકરીને દીકરી સાથે આવું કાંઈ વર્તન કરવામાં ના આવે એના માટે.
જે રીતનું અમાનુષી વર્તન પોલીસ તરફથી કરવામાં આવ્યું, આટલા લાંબા સમય સુધી હજી તપાસ જ ચાલી રહી છે, તમે શું કહેશો? ન્યાયપાલિકા પર કેટલો ભરોસો?
તપાસ નો વિષય અલગ છે. તપાસ ચાલી રહી હતી, એમાં રિપોર્ટ અમે માંગ્યો હતો પણ રિપોર્ટ હજુ સુધી આપ્યો નથી. એના માટે અમારે મજબૂર થવું પડ્યું છે પિટિશન કરવામાં.
જે આખી ઘટના બની છે તમારી સાથે, એ ઘટના બન્યાની જ્યારે વાત કરીએ આપણે, તો કેટલું દુઃખ થાય તમને કે ભાઈ આ પ્રકારની ઘટના બને અને જ્યાં ઇન્વેસ્ટિગેશન થાય છે, ઇન્વેસ્ટિગેશનમાં પણ હજુ સુધી કશું સેટિસ્ફેક્ટરી બહાર આવ્યું નથી, સંતોષકારક કશું જ આવ્યું નથી, આટલી ઘટના તમારી સાથે બન્યા પછી પણ?
શું કહેવું?
ઠીક છે, વાંધો નહીં.